Nine KM news ગુજરાતમાં આપનું હાર્દિક સ્વાગત છે. મહેસાણા લોકસભા કોંગ્રેસ ઉમેદવાર રામજીભાઈ ઠાકોર ટ્રેક્ટર લઈ મહેસાણા કલેક્ટર કચેરી ઉમેદવારી ફોર્મ ભરવા આવ્યા. મહેસાણા લોકસભા કોંગ્રેસ ઉમેદવાર રામજીભાઈ ઠાકોરે પોતાના વતન તરેટીથી ટ્રેક્ટર ચલાવી ભવ્ય જંગી રેલી સાથે ઉમેદવારી ફોર્મ ભર્યું. ફોર્મ ભરતા પહેલા મહેસાણા કોંગ્રેસની જાહેર સભા હીરાનગર ચોકમાં યોજાઈ હતી. આ જાહેર સભામાં કલોલ પૂર્વ ધારાસભ્ય બળદેવજી ઠાકોર, યુવા ક્ષત્રિય સેના પ્રદેશ અધ્યક્ષ અભિજીતસિંહ બારડ, આમ આદમી પાર્ટી મહેસાણા પ્રમુખ જયદેવસિંહ ચાવડા, ચાણસ્મા ધારાસભ્ય દિનેશજી ઠાકોર સહિત ખૂબ મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા. મહેસાણા લોકસભા કોંગ્રેસ ઉમેદવારે જણાવ્યું હતું કે હું એક ખેડૂત પુત્ર છું અને મારી ઉમેદવારી ફોર્મની ડિપોઝિટ મારા સાથી મિત્રોએ ભરી છે. મહેસાણા જનતાનો મને પૂરો ભરોસો છે કે મને સારા મતોથી વિજય અપાવશે. વિશેષ માહિતી રામભાઈ પટેલ, મહેસાણાથી.
जीतेंगे भाई जीतेंगे, जब तक सूरज चांद रहेगा।
હું ઠાકોર રામજીભાઈ સોનાજી, ચાર મહેસાણા લોકસભા બેઠક ભરવા માટેના ઉમેદવાર તરીકે નામ નિયુક્ત થયેલ ભગવાનના નામે ગંભીરતાપૂર્વક સોગંદ લઉં છું કે હું કાયદાથી સ્થાપિત ભારતના સંવિધાન પ્રત્યે સત્યનિષ્ઠા અને વફાદારી રાખીશ અને હું ભારતના સાર્વભૌમત્વ અને અખંડિતતાનું સમર્થન કરીશ. આજે અમારા ઇન્ડિયા ઇન્ડિયા ગઠબંધન દ્વારા તમામ પ્રદેશના મોવડી મંડળનો ખૂબ આભાર માનું છું અને મહેસાણા જિલ્લાના તમામ મોવડી મંડળનો ખૂબ આભાર આભાર માનું છું કે પાર્ટીએ જ્યારે એક સામાન્ય વર્ગમાંથી આવતા એક ખેડૂતને એક સમાજ સેવાની ટિકિટ આપી છે. પહેલાં તો મારા તમામ હોદ્દેદારોનો ખૂબ ધન્યવાદ, દિલથી આભાર માનું છું. અને આજે ખૂબ મોટી સંખ્યામાં લોકો જનતાના અવાજ બનીને હું અહીંયા ફોર્મ ભરવા માટે આવ્યો છું.
કે અ, કેટલા મતોથી જીતવાની આશા રાખો છો?
આ વખતે મહેસાણામાં રેકોર્ડ બ્રેક થવાનો છે, એક લાખથી વધુ મતો જીતવાનો છે.
મહેસાણામાં રામરાજ્ય રહેશે ફરીથી?
સો ટકા મહેસાણામાં આ વખતે ખુદ અમારી પાર્ટી રામજીને ઉતાર્યા છે, તો સો ટકા રામજી રામ રાજ્ય જવાનું છે.